નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા એવા પ્રશ્નો છે જેના જવાબ સાચા છે. અને ત્યારબાદ તમારે એ પણ લખવાનું છે કે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે આંકડા લખવાના છે. એટલે કે તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. તો દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા સાચા પડ્યા, જેમ કે દસમાંથી નવ સાચા છે, દસમાંથી આઠ સાચા છે, એ પણ તમારે કમેન્ટમાં લખવાનું છે. પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે દસમાંથી, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા સંસ્કૃતિને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પહેલો પ્રશ્ન છે કે હાલમાં ગુજરાતમાં કઈ ખરીદ નીતિ છે એ અમલમાં છે? તો જવાબ આવશે હાલમાં જે અમલમાં છે ને એ ખરીદ નીતિ બે હજાર સોળની છે. પરંતુ રિસન્ટલી આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસની જાહેરાત કરી દીધી છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ વેગવાન બનાવવા માટે ગુજરાત સરકારે ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસ જાહેર કરી છે. અને આ નવી પોલિસી એ રાજ્યના તમામ સરકારી વિભાગો, એચઓડીસ, જિલ્લા કચેરીઓ, સત્તાવાળાઓ, ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓ હોય, બોર્ડ્સ હોય, નિગમો હોય, સોસાયટી હોય, એના દ્વારા વસ્તુ અને સેવાના જે પ્રોક્યુરમેન્ટ છે એને આવરી લેશે. હાલમાં ગુજરાત ખરીદ નીતિ બે હજાર સોળ અમલમાં છે. આ નવી પોલિસી અંતર્ગત માત્ર સપ્લાયરો છે એમને ટેન્ડર ફી અને અર્નેસ્ટ મની ડિપોઝિટમાંથી મુક્તિ આપવામાં આવશે.
નવી પોલિસી હેઠળ ટેન્ડર વિના ખરીદી માટે રાજ્ય સરકારે જુદી જુદી મર્યાદાઓ નક્કી કરી છે, જેમાં જે સરકારી સંસ્થાઓ પાસેથી ટેન્ડર વિના રૂપિયા પંદર લાખ સુધીની ખરીદી, સરકારી માલિકીની સંસ્થાઓ અથવા તો જાહેર ક્ષેત્રના એકમો હોય, પબ્લિક સેક્ટર યુનિટ, એમના પાસેથી પણ પંદર લાખ સુધીની ટેન્ડર વિના ખરીદી, સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી પાંચ લાખ સુધીની ટેન્ડર વિના ખરીદી, પછી સ્ટાર્ટઅપ હોય એના પાસેથી પંદર લાખ રૂપિયા સુધીની ટેન્ડર વિના ખરીદી. તો આ બધી મર્યાદા નક્કી કરવામાં આવી છે અને સ્ટાર્ટઅપ્સને ન્યૂનતમ પૂર્વ અનુભવ અને ન્યૂનતમ ટર્નઓવર જરૂરિયાતના માપદંડમાંથી પણ મુક્તિ આપવામાં આવી છે. ચલો, સ્ટાર્ટઅપ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ કહી દો ને એકવાર કમેન્ટમાં લખીને. નવી ખરીદ નીતિ બે હજાર ચોવીસ ભારત અને ગુજરાતમાં ઉચ્ચ મૂલ્યવર્ધન સાથે સપ્લાયર્સ પાસેથી માલ અને સેવાઓના પ્રોક્યોરમેન્ટ છે એને પ્રાથમિકતા આપે છે. આ નીતિ અંતર્ગત જે વસ્તુઓની પ્રોક્યોરમેન્ટ અંદાજિત કિંમત બસો કરોડથી વધુ હોય એવા કિસ્સામાં જ ગ્લોબલ ટેન્ડર ઇન્ક્વાયરી બહાર પાડવામાં આવશે અને આ ઉપરાંત રૂપિયા એક લાખથી વધુની વસ્તુઓ અને સેવાઓની તમામ પ્રોક્યોરમેન્ટ છે એમાં અને જે government e market place portal દ્વારા પ્રાપ્તિ સહિતની એ માત્ર ઈ ટેન્ડર દ્વારા જ કરવામાં આવશે. બીઆઈએસ સ્પષ્ટીકરણો ઉપલબ્ધ છે એવી વસ્તુઓના પ્રોક્યોરમેન્ટ માટે આ નવી નીતિમાં બીઆઈએસ પ્રોડક્ટ સ્પેસિફિકેશનને અપનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ નવી પ્રોક્યોરમેન્ટ પોલિસી દ્વારા રાજ્ય સરકાર government e market place portal દ્વારા તમામ વસ્તુઓ અને સેવાઓની ખરીદીને પ્રોત્સાહન આપે છે. બરાબર, બે હજાર ચોવીસની નવી ખરીદ નીતિ એ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે કઈ કંપની સાથે પચીસ ડોર્નિયર એરક્રાફ્ટના મિડ લાઈફ અપગ્રેડેશન માટેના કરાર કર્યા છે? તો જવાબ આવશે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, એચ એ એલ. તો સંરક્ષણ મંત્રાલયે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે પચીસ ડોર્નિયર એરક્રાફ્ટના મિડ લાઈફ અપગ્રેડેશન માટે રૂપિયા બે હજાર આઠસો નેવું કરોડના ખર્ચે સંલગ્ન સાધનો સાથે કરાર કર્યા છે. ડોર્નિયર બસો અઠ્યાવીસ એ ટ્વિન એન્જિન ધરાવતું એક સામાન્ય એરક્રાફ્ટ છે, જે ઓછામાં ઓછા ઓગણીસ મુસાફરોને લઈ જવા માટે સક્ષમ છે, જે ભારતીય કોસ્ટગાર્ડ માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા ઉત્પાદિત છે. અત્યંત સર્વતોમુખી multi mission maritime patrol aircraft છે અને આ એરક્રાફ્ટ છે એની ઓપરેટિંગ ઝડપની વિશાળ શ્રેણી અને ઈંધણ કાર્યક્ષમ વિશિષ્ટતા સાથે હલકું છે. આ એરક્રાફ્ટ ઇન્ડિયન કોસ્ટગાર્ડ એના દ્વારા બે હજાર સોરી બસો અઠ્યાવીસથી સો અને બસો અઠ્યાવીસથી બસો એમ બે શ્રેણીમાં સંચાલિત થાય છે. તમને ખબર છે, ઇન્ડિયન કોસ્ટગાર્ડની સ્થાપના એક ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેર, એટલા માટે એક ફેબ્રુઆરીને ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે કહેવાય છે. હાલમાં એના ડિરેક્ટર જનરલ રાકેશ પાલ છે અને એનો મુદ્રાલેખ છે વયમ રક્ષામહ. ડોર્નિયર બસો અઠ્યાવીસની ભૂમિકા શું છે?
દરિયાઈ પેટ્રોલિંગ અને સર્વેલન્સ, દરિયાઈ પ્રદૂષણની આકસ્મિકતા, શોધ અને બચાવ કારીગરી, તબીબી સ્થળાંતર, આ બધું એનું કામ છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ, નાઇન્ટીન ફોર્ટીમાં એની સ્થાપના થઈ હતી, ઓગણીસો ચાલીસમાં, અને એના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ છે સીબી અનંત કૃષ્ણન. તમારે કહેવાનું છે આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડનું? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા જ શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો અને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પ્રસાર ભારતી બોર્ડના નવા અધ્યક્ષ બન્યા છે નવનીત કુમાર સહેગલ. ઉત્તર પ્રદેશ કેડરના ઓગણીસો ને અઠ્યાસીની બેચના નિવૃત્ત અમલદાર છે નવનીત કુમાર નવનીત કુમાર સહેગલ પ્રસાર ભારતી બોર્ડના નવા અધ્યક્ષ બની ગયા છે. બે હજાર વીસની સાલની આપણે વાત કરીએ તો ત્યારે એ સૂર્યપ્રકાશ જેઓ પ્રસાર ભારતી બોર્ડના અધ્યક્ષ હતા એમણે નિવૃત્ત થયા, સિત્તેર વર્ષની એજે નિવૃત્ત થાય અને ત્યારથી જુઓ તો અત્યારે ચાર વર્ષથી આ પદ ખાલી હતું. સહેગલની વાત કરો તો યુપીની વૈશ્વિક રોકાણકાર સમિટમાં નોંધપાત્ર ભૂમિકા ભજવી છે. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથના એકદમ નિકટના કહેવાય છે. ગયા વર્ષે તમને ખબર છે નોઈડાની અંદર મોટો જીપીનું આયોજન થયું હતું, એમાં એમણે બહુ મોટી નોંધપાત્ર ભૂમિકા ભજવી હતી. આપણે પ્રસાર ભારતીની વાત કરીએ તો પ્રસાર ભારતી ભારતની સૌથી મોટી જાહેર પ્રસારણ એજન્સી છે. હવે એની સ્થાપના ઓગણીસો ને નેવુંના પ્રસાર ભારતી અધિનિયમ દ્વારા કરવામાં આવી. ક્યારે? ઓગણીસો સત્તાણુંમાં. આ એજન્સીમાં Doordarshan television network, All India Radio આ બંનેનો સમાવેશ થાય છે અને જે આના પહેલાં માહિતી અને પ્રસારણ મંત્રાલયનો એક ભાગ હતો. તમારે કહેવાનું છે માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી હાલમાં કોણ છે? તેરમી માર્ચના રોજ પ્રસાર ભારતીએ શું કર્યું? અત્યારની વાત છે બે હજાર ચોવીસ, પીબી શબ્દ લોન્ચ કર્યું છે. પીબી શબ્દ એટલે Prasar Bharati, Shared Audio Visual for Broadcast and Dissemination. એ શાના માટે છે? તેના રિપોર્ટરોના નેટવર્કમાંથી ન્યૂઝ ફીડને એક્સેસ કરવા માટે નોંધાયેલી જે એન્ટિટી છે એના માટે ન્યૂઝ શેરિંગ સેવા છે, યાદ રાખજો. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે અહીંયા પોલ્સ પણ રમવા મળશે.
વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો જવાબ આવશે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. બરાબર છે. તમને ખબર હોય તો આપણે ગઈકાલે કે પરમ દિવસે, બે દિવસ પહેલાં જ ભણ્યા હતા ને, રણજી ટ્રોફીનું ટાઇટલ કોણે જીત્યું? તો મુંબઈ જીત્યું છે. બેતાલીસમી વખત વિદર્ભને હરાવ્યું છે. અહીંયા રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર છે એણે દિલ્હી કેપિટલને હરાવ્યું છે. તો Delhi Capital versus Royal Challengers Bangalore એ વુમન્સ પ્રીમિયર લીગ એની ફાઇનલ સત્તરમી માર્ચે રવિવારે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં યોજાઈ હતી, જેમાં રોલે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, જેના કેપ્ટન સ્મૃતિ મંધાના છે, એમણે પોતાનું પ્રથમ ટાઇટલ જીત્યું. તમને ખબર છે ને, આ સેકન્ડ નંબરની આવૃત્તિ હતી. આની પહેલાં બે હજાર ત્રેવીસમાં ગયા વર્ષે મુંબઈ ઇન્ડિયન્સ છે એણે ટાઇટલ જીત્યું હતું. ટીમે દિલ્હી કેપિટલ, જેના કેપ્ટન મેગ લેનિંગ, એને આઠ વિકેટે હરાવ્યા. પણ દિલ્હી કેપિટલ જોરદાર કહેવાય, ભલે એ લોકો મેચ હારી ગયા છે, પરંતુ બે હજાર ત્રેવીસમાં પણ એઓ ફાઇનલમાં આવ્યા હતા, બે હજાર ચોવીસમાં પણ ફાઇનલમાં આવ્યા હતા. એટલે સતત બે વાર ફાઇનલમાં આવવું એ પણ મોટી સિદ્ધિ જ કહેવાય છે. હાર જીત તો લગી રહેતી. નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રવિવારે ટોસ જીતીને બેટિંગ કરવા આવેલી દિલ્હી કેપિટલે અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં તો ઓલ આઉટ થઈ ગયા એકસો તેરમાં અને બેંગ્લોરે ઓગણીસ પોઈન્ટ ત્રણમાં બે વિકેટે જીતી ગયા. પ્લેયર ઓફ the match કોણ બન્યા? સોફી મોલિક સોફી મોલિનક્સ અને player of the tournament Shreya Shreyanka Patil બન્યા છે. ઓરેન્જ કપ કોને મળ્યો છે? સૌથી વધારે રન એલિસ પેરી. પર્પલ કપ સૌથી વધારે વિકેટો શ્રેયંકા પાટીલ. બરાબર, આ યાદ રાખજો. ચલો, એક તમારા માટે પ્રશ્ન. ગયા વર્ષે ઇન્ડિયન પ્રીમિયર લીગ, બરાબર, એના વિજેતા કોણ હતા બે હજાર ત્રેવીસમાં? કમેન્ટમાં લખો. તાજેતરમાં આવેલા વૈશ્વિક માનવ વિકાસ સૂચકાંક બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામું છે ભાઈ? કેટલામાં સ્થાને છે ભારત? એકસો ને એકસો ને ચોત્રીસમાં નંબર પર છે. તો યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એણે માનવ વિકાસ સૂચકાંક જાહેર કર્યો. ભારતે વર્ષ બે હજાર એકવીસની તુલનામાં બાવીસમાં એક સ્થાન સુધરીને એકસો ત્રાણું દેશોમાંથી એકસો ચોત્રીસમું સ્થાન મેળવ્યું. સ્વિટ્ઝરલેન્ડ ભાઈ નંબર વન પર છે. સ્વિટ્ઝરલેન્ડ કેટલામાં નંબર પર? પહેલા નંબર પર આવ્યું છે. હવે એચડીઆઈ સૂચકાંક એ આરોગ્ય, જ્ઞાન અને આવક આ ત્રણ વસ્તુને માપે છે. આરોગ્ય, જન્મ અને આયુષ્ય, જન્મ સમયે જે આયુષ્ય હોય ને એ, જ્ઞાન એટલે પુખ્ત સાક્ષરતા દર અને શાળા પ્રવેશ દર, આવક એટલે ટ્રિપલ પી માટે માથાદીઠ જીડીપી જે છે એ સમાવેશિત છે. હવે ભારત વિશેના જે તારણો છે એ જોઈએ તો જન્મ સમયે ભારતનું આયુષ્ય બે હજાર એકવીસમાં સડસઠ પોઈન્ટ બે વર્ષ હતું, બાવીસમાં સડસઠ પોઈન્ટ સાત વર્ષ થયું.
અગિયાર પોઈન્ટ નવ વર્ષથી બાર પોઈન્ટ છ વર્ષ સુધીની અપેક્ષિત શાળાકીય વર્ષોમાં એકંદરે વધારો પાંચ પોઈન્ટ અઠ્યાસી ટકા. માથાદીઠ જે ગ્રોસ નેશનલ ઇન્કમ એ પણ વધી ગઈ, પહેલાં છ પાંચસો બેતાલીસ હતી, છ નવસો એકાવન ડોલર. જાતિ અસમાનતા સૂચકાંક બે હજાર બાવીસમાં એકવીસની સરખામણીએ ચૌદ ક્રમનો સુધારો. લિંગ સમાનતા સૂચકાંક બે હજાર બાવીસમાં ઝીરો પોઈન્ટ ચારસો સાડત્રીસનો સ્કોર, એટલે એકસો ત્રાણું દેશમાંથી એકસો આઠમા નંબર પર. તમને ખબર છે કે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ આવ્યો હતો, એમાં ભારત પંચ્યાસીમાં નંબર પર હતું. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કહો કેટલામાં નંબરનું, જો તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો. સંયુક્ત નૌકાદળ કવાયત સિક્યુરિટી બેલ્ટ બે હજાર ચોવીસ, ભારત આમાં ભાગ લીધો નથી. ચીન, ઈરાન અને રશિયાના નૌકાદળોએ પ્રાદેશિક દરિયાઈ સુરક્ષાને સુરક્ષિત રાખવાના ઉદ્દેશથી ઓમાનની ખાડી નજીક આ કવાયત યોજી હતી. આ કવાયતની શરૂઆત બે હજાર ઓગણીસથી, આ વર્ષે ચોથી આવૃત્તિ છે અને ત્રણ દેશો છે, ચીન, ઈરાન અને રશિયા, એના વીસથી વધુ જહાજો, સહાયક જહાજો અને નૌકાદળ, લડાયક નૌકા તેમજ નૌકાદળના હેલિકોપ્ટર સામેલ છે. તમને ખ્યાલ છે, વાયુશક્તિ કવાયત પોખરણમાં યોજાઈ હતી. પછી સ્ટેડફાસ્ટ ડિફેન્ડર જે નાટો અને સ્વીડન વચ્ચે યોજાઈ હતી, એ પણ સ્વીડનમાં. દોસ્તી નામની કવાયત હતી ભારત, શ્રીલંકા અને માલદીવ વચ્ચે, એ યોજાઈ હતી માલદીવ. ચલો મને કહો, મિલન કરીને એક્સરસાઇઝ હતી, એ ક્યાં યોજાઈ હતી? આપણે ભણ્યા હતા, કમેન્ટમાં લખો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો, જોઈન થઈ શકો છો મારી જોડે. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ રોજ મળે, રોજ પોલ્સ રમવા મળે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો એક લાઇક જોઈએ છે, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો અને હજુ સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારતીય નૌકાદળે હાઈજેક કરાયેલા કયા જહાજને મુક્ત કરાવ્યું છે? તો એમ વી રૂએન નામનું જહાજ. તો એક સાહસિક કામગીરીમાં ભારતીય નૌકાદળે અન્ય જહાજો પર હુમલા શરૂ કરવા માટે મધરશીપ તરીકે હાઈજેક કરાયેલા જે વેપારી જહાજનો ઉપયોગ કરવાના સોમાલિયા ચાંચિયાના જે પ્રયાસોને સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યું છે.
ત્રણ મહિના પહેલાં ત્રણ મહિના પહેલાં એટલે ડિસેમ્બર મહિનામાં એડનની ખાડીમાં આ વાહન, આ જહાજનું અપહરણ કરવામાં આવ્યું હતું. દરિયાઈ સોમાલિયા ચાંચલા ચાચિયા ચાચિયા કહેવાય ને, પાયરેટ્સ કહેવાય, પાયરેટ્સ. એમણે આને એનું આનું અપહરણ કર્યું હતું, કબજો કરી લીધો હતો આની પર. ભારતીય નૌકાદળે ચાલીસ કલાકનું રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું અને આ વાહનને ચાંચિયાઓથી મુક્ત કરાવ્યું છે. અને પ્રાપ્ત મુજબ હાઈજેક કરાયેલું જહાજ છે ને એમાં માલ્ટાનો ધ્વજ હતો અને તેનું નામ એમવી રૂએન છે. માર્ગદર્શિત મિસાઇલ વિનાશક આઈએનએસ કોલકાતા અને મરીન કમાન્ડો દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશનના પરિણામે પાંત્રીસ ચાંચિયાઓને પકડવામાં આવ્યા. આ ઓપરેશનમાં યુદ્ધ જહાજ આઈએનએસ સુભદ્રા, ઉચ્ચ લડતા drone, P eight I patrolling aircraft, આ બધાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બરાબર. નૌસેનાની વાત કરીએ, ભારતીય નૌસા નૌ નૌકાદળ, એની સ્થાપના થઈ હતી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, પરંતુ નૌસેના દિવસ ચોથી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. ઓપરેશન ટ્રાઇડન્ટ ઓગણીસો એકોતેરમાં થયું હતું, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની વાત છે. નૌસેનાના ચીફને એડમિરલ કહેવાય, હાલમાં છે આર હરિકુમાર, વાઇસ ચીફ છે દિનેશ કુમાર ત્રિપાઠી. મુદ્રાલેખ છે શં નો વરુણ, એટલે હે વરુણદેવ, અમારા માટે શુભ થાવ. અને હા, ચોથી ડિસેમ્બર માને તમારા મને તમને ખબર છે કે ભારતીય નૌસેના છે એણે બે હજાર ચોવીસના વર્ષને નૌકાસેના કર્મચારીઓ, સોરી, નૌકાસેનાના નાગરિકોનું વર્ષ તરીકે ઉજવ્યું હતું. અને નૌસેનાને પોતાનું એક સ્વતંત્ર હેડક્વાર્ટર મળ્યું છે. કઈ જગ્યાએ? આપણે ગઈકાલે જ ભણ્યા હતા, કમેન્ટમાં લખો. ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એણે એસીઆઈ એક્યુઆઈ બેસ્ટ એરપોર્ટનું ટાઇટલ જીત્યું છે. તો નવી દિલ્હીમાં આવેલું છે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. બે હજાર ચોવીસમાં સતત છઠ્ઠા વર્ષે એશિયા પેસિફિકમાં, કઈ જગ્યાએ? એશિયા પેસિફિકમાં એસીઆઈ એસીક્યુ બેસ્ટ એરપોર્ટનું ટાઇટલ મળ્યું છે. Airport Service Quality Asia Pacific શ્રેષ્ઠ એરપોર્ટનું ટાઇટલ એ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ દ્વારા આપવામાં આવે છે. અને એસીઆઈ પ્રોગ્રામ રિયલ ટાઈમ સર્વેક્ષણો દ્વારા જે મુસાફરો છે એમની સંતોષનું મૂલ્યાંકન કરે, ત્રીસથી વધુ પ્રભાવ સૂચકાંકોની તુલના કરે અને પછી ટાઇટલ આપે છે. તમને ખબર છે, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટનું નામ સંજીવ કુમાર છે. તમારા માટે એક પ્રશ્ન છે કે ગુજરાતના નાગરિક ઉડ્ડયન મંત્રી બળવંતસિંહ રાજપૂત છે, કેન્દ્રના કોણ છે? કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, રિક્ટર માપક્રમ શું આપે છે? ભૂકંપ છે એની તીવ્રતા. કયા સાધનથી ભેજના પ્રમાણની આપોઆપ નોંધ લેવાય છે? તો હાઇગ્રોમીટર. સૂર્યના પારજાંબલી કિરણોને શોષી લેનાર વાયુ કયો છે? ઓઝોન. સોળ સપ્ટેમ્બર ઓઝોન દિવસ. સૌથી વધુ સખત ખનિજ હીરો પૃથ્વી પર. પાણીની ઘનતા સૌથી વધુ કયા તાપમાને હોય? તો ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાને હોય છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ, વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહેસાણા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ. એકચ્યુઅલી ત્રણ નામ હતા, આનંદપુર, આનર્તપુર અને ચમત્કારપુર. કચ્છના રાપર ખાતે કયો મેળો ભરાય છે? રવેચીનો મેળો. મહુડીના પવિત્ર ઘંટાકર્ણ મહાવીર સ્વામીના જૈન મંદિરના સ્થાપકનું નામ? તો બુદ્ધિસાગર સુરીશ્વરજી મહસા. ચોથું ચોથો પ્રશ્ન, નાટ્યકલાના આજીવક સાધક અને પોતાના અભિનય દ્વારા સુંદરી બિરુદ મેળવનાર કલાકારનું નામ? જયશંકર ભોજક. થોડા આંસુ થોડા ફૂલ એમની આત્મકથા છે, યાદ રાખજો. ભારતનું માન્ચેસ્ટર, આપણે ગુજરાતનું કયું શહેર બધાને આવડે જ, તો આપણું અમદાવાદ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે ગુજરાતમાં સાગર પરિક્રમા નામના પુસ્તકનું વિમોચન કર્યું? તો પુરુષોત્તમ રૂપાલા. સેકન્ડ પ્રશ્ન, કોણે ભારતના નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો જ્ઞાનેશ કુમાર અને સુખબિંદરસિંહ સંધુ બંનેને. રાજીવ કુમાર તો આપણા મુખ્ય ચૂંટણી કમિશનર છે, ખાલી ચૂંટણી કમિશનરને એ પણ પચીસમા નંબરના. હવે મિત્રો જોશું આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન એવો હતો, સ્ટાર્ટઅપ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? સોળ જાન્યુઆરીએ ભારતમાં મનાવવામાં આવે છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડનું હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. ત્રીજો પ્રશ્ન, માહિતી અને પ્રસારણ મંત્રી છે આપણા અનુરાગ ઠાકુર. ચોથો પ્રશ્ન છે, આઈપીએલ બે હજાર ત્રેવીસના વિજેતા કોણ હતા? ચેન્નઈ super king. કોને હરાવીને? ગુજરાત ટાઇટન્સને હરાવીને. પાંચમા નંબરનો પ્રશ્ન, કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન તે ત્રાણુંમા નંબરનું. છઠ્ઠો પ્રશ્ન, મિલન એક્સરસાઇઝ યોજાઈ હતી ક્યાં? વિશાખાપટ્ટનમ, વાઇઝેક ખાતે, આંધ્રપ્રદેશ. સાતમો પ્રશ્ન, નૌસેનાનું પોતાનું સ્વતંત્ર હેડક્વાર્ટર મળ્યું છે ક્યાં? ન્યૂ દિલ્હી. અને આઠમો પ્રશ્ન, નાગરિક ઉડ્ડયન મંત્રી છે આપણા કેન્દ્રીય, શું નામ છે? જ્યોતિરાદિત્ય સિંધિયા. બરાબર છે, તો એ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, એનએચપીસી ગુજરાતમાં કયા સ્થળે બસો મેગાવોટનો સોલર પાવર પ્રોજેક્ટ વિકસાવશે? સેકન્ડ પ્રશ્ન, ભારતીય નૌકાસેનાના પ્રથમ સ્વતંત્ર હેડક્વાર્ટરની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો અત્યારે જ મેં તમને આન્સર આપ્યો. આશા રાખું છું બંનેના આન્સર તમે કમેન્ટ બોક્સમાં લખશો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.